આજે દુઃખદ અવસાન થયું છે. એમને કેન્સરની તકલીફ હતી અને કેન્સર હોસ્પિટલ અમદાવાદમાં એમની સારવાર ચાલતી હતી અને સારવાર ચાલતી હોવા છતાં પણ જ્યારે પણ પ્રજાના નાના મોટા પ્રશ્ન હોય, કોઈને કોઈ મુલાકાત કરવી હોય તો કેન્સરની ગંભીર બીમારીમાં પણ તેઓ બધા માટે લગભગ છેક છેલ્લે સુધી ઉપલબ્ધ હતા. છેલ્લા 5-6 દિવસથી એમને ખાવાનું તકલીફ વધી હતી અને એના કારણે એમને અમદાવાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા, જ્યાં રાત્રે ગઈકાલે 2થી 3 વાગ્યાના સમયમાં એમનું દુઃખદ અવસાન થયું છે. આજે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, વિધાનસભાના દંડક શ્રી બાલકૃષ્ણભાઈ, મહામંત્રી શ્રી રજનીભાઈ, જિલ્લા ભાજપના બધા જ હોદ્દેદારો અને સમાજ કલ્યાણ મંત્રી બેન શ્રી પણ અહીંયા આવ્યા છે અને આખા કડી તાલુકાના અને અન્ય વિસ્તારના પણ અનેક કાર્યકરો એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અત્રે આવી રહ્યા છે. થોડા જ સમય પછી એમને અહીંયાથી એમના ગામ નગરાસણ અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવશે અને ત્યાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે.